નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી હાર્ટ એટેકથી થતા મોતના ખૂબ જ ચિંતા ઉપજાવી છે. એવામાં અત્યાર સુધી ગુજરાતમાં સુરતમાં હાર્ટ એટેકથી મોત થઈ રહ્યા હતા, ત્યારે હવે લાગે છે કે અરવલ્લી જિલ્લા મોતનો આંકડો તોડી રહ્યો છે. અરવલ્લી જિલ્લામાં છેલ્લા બે દિવસમાં કુલ છ લોકોએ હાર્ટ એટેક આવ્યો છે. અરવલ્લી જિલ્લામાં બે દિવસમાં હાર્ટ એટેકથી મોતનું તાંડવ ખેલાઈ રહ્યું છે. અરવલ્લી જિલ્લામાં હાર્ટ એટેકના સમાચાર જાણીને ચોંકી જવાશે. જો કે અરવલ્લી જિલ્લામાં બે દિવસમાં હાર્ટ એટેકથી છ લોકોના મોત નીપજ્યા છે, જેમાં ચાર પુરુષ, એક યુવતી અને એક મહિલાનું મોત નીપજ્યું છે. આ તમામ છ લોકો ત્રેવીસ વર્ષથી તોતેર વર્ષના હતા. જો કે જેમાં માલપુર, મેઘરજમાં બે અને સાંટબા એક અને મોડાસામાં એકનું મોત નીપજ્યું છે. સાસઠ વર્ષીય એક ખેડૂતનું યાર્ડમાં અનાજ વેચતી વેળાએ હાર્ટ એટેક આવતા મોત આવ્યું હતું. જો કે જિલ્લામાં સતત વધતા હાર્ટ એટેકના કેસો ચિંતાનો માહોલ સર્જાયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.